રાધનપુરમાં અલગ અલગ સાત પોલીસ સ્ટેશનનો પકડાયેલ દારૂનો નાશ કરાયો. સાત પોલીસ સ્ટેશનમાં પકડાયેલો બેતાલીસ લાખથી વધુના ઇંગ્લિશ દારૂનો બુલડોઝર ફેરવી નાશ કરાયો. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે રાધનપુર ડીવાયએસપીની ઉપસ્થિતિમાં અલગ અલગ સાત પોલીસ સ્ટેશનમાં પકડાયેલો બેતાલીસ લાખથી વધુના ઇંગ્લિશ દારૂનો બુલડોઝર ફેરવી નાશ કરવામાં આવ્યો, જેમાં રાધનપુર, વારાહી, સાંતલપુર, સમી, શંખેશ્વર અને ચાણસ્મા પોલીસ સ્ટેશન ખાતે પકડાયેલ ઇંગ્લિશ દારૂનો ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે નાશ કરવામાં આવ્યો હતો, જેમાં ત્રીસ હજાર નવસો એકતાલીસ બોટલ જેની કિંમત બેતાલીસ લાખ નેવું હજાર ત્રણસો ને સાડત્રીસની કિંમતનો ઇંગ્લિશ દારૂનો બુલડોઝર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો. રિપોર્ટ અનિલ રામાનુજ સાથે સંજીવ રાજપૂત, ટીવી નાઇન ગુજરાત, રાધનપુર, પાટણ. જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.